હેલો, નમસ્તે, કેમ છો બધા? તો સૌથી પહેલાં તો તમને બધાને દિવાળીની હાર્દિક હાર્દિક શુભકામના. આજે હું મારા નવા રસોડાની શરૂઆત કરી રહી છું. તો પહેલાં આપણે ચૂલ્હાની પૂજા કરીએ અને સરસ મજાના ફૂલ અને ચોખા વડે ચૂલ્હાને વધાવીએ. એવું કહેવાય છે કે કંઈ પણ નવી શરૂઆત મીઠી વસ્તુ સાથે કરવી જોઈએ, એટલે આજે હું બનાવી રહી છું સરસ મજાનો શીરો. અહીંયા મેં બે ચમચી ઘીમાં થોડા કાજુ શેકી તે જ ઘીની અંદર એક કપ સૂજી એટલે કે રવો એડ કરી સરસ શેકી લઈએ. આ બાજુ બે કપ દૂધમાં કેસર અને ઇલાયચી એડ કરીએ. કેસર એડ કરવાથી કલર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આ ગરમ કરેલા દૂધને રવાની અંદર ધીમે ધીમે એડ કરીએ. ઉપરથી અડધા કપ જેટલી ખાંડ એડ કરીશું. જો તમને મીઠી વસ્તુ વધારે પસંદ હોય તો તમે વધુ ખાંડ પણ એડ કરી શકો છો. અહીંયા આપણો સરસ મજાનો શીરો બનીને તૈયાર છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. અને હા, રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટમાં હેપ્પી દિવાળી જરૂરથી લખજો.